નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, વસંત ઋતુ ચાલી રહી છે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી હોય છે. આ તો આખો પ્રદૂષિત યુગ છે, એટલે આપણને આ કશું દેખાતું નથી, પરંતુ આપણે જો ખૂબ સ્પષ્ટ રીતે જોઈએ તો આ ઋતુની અંદર ઈશ્વરે કમાલ કરી છે. એમાંય તે એક વૃક્ષ એવું છે કે જેને આપણે પલાશના નામે ઓળખીએ છીએ. પલાશ એટલે ખાખરો. એને ગુજરાતીમાં કેસુડો કહેવામાં આવે છે, કહેવામાં આવે છે, સંસ્કૃતમાં કેશુ કહેવામાં આવે છે અને એને ઢાંક પણ કહેવામાં આવે છે, ટેસુ પણ કહેવામાં આવે છે. મિત્રો, એટલા બધા એના નામ છે. અત્યારની સિઝનની અંદર વન ઉપરની અંદર જ્યાં જ્યાં કેસુડા હોય ત્યાં ત્યાં વ્યક્તિની નજર ઠરી જાય છે. પ્રકૃતિને માણવા માટે એ તત્પર હોય છે અને પ્રકૃતિ પણ એટલી બધી ન્યોછાવર થઈ ગઈ હોય છે કે કેસુડાનું જંગલ જે હોય, પલાશ વન જેને કહેવામાં આવતા, ભૂતકાળની વાત છે, આખે આખા પીળે પીળા ફર્સ્ટ ક્લાસ લાલ છાંયવાળા લાલ છાંયવાળા એવા પુષ્પો એના ખીલેલા હોય છે કે જોતા જ આપણું મન છે એ પ્રફુલ્લિત થઈ જાય. તો આવી આપણી જે ભારતીય સંસ્કૃતિ અને એની અંદર થતા આવા વૃક્ષો, એનું જતન પણ કરવું જોઈએ અને એને વ્યવસ્થિત રીતે આપણે ઉછેરવા જોઈએ. એ અત્યારે શક્ય થતું નથી, કારણ કે કેસુડા ભાગ્યે ક્યારેક મળે છે, વન ઉપરમાં છે, બાકી તો છે જ નહીં ક્યાંય. આ વનસ્પતિ એ શેઢે પાળે થવાવાળી છે, ડુંગરાળ પ્રદેશમાં થવાવાળી છે અને એના અનેક ગુણધર્મો આચાર્યોએ આયુર્વેદની અંદર આપેલા છે. હવે રાસાયણિક સંગઠનની અંદર જોઈએ તો એની અંદર કાઇસોટોનિક અને ગેલિક એસિડ ને પ્લસ એની અંદર એના ગુંદરની અંદર એક ફર્સ્ટ ક્લાસ સ્ટાર્ચ રહેલી છે કે જે વ્યક્તિને ખૂબ ખૂબ તાકાત આપે છે. ગેલિક એસિડથી મિત્રો ઘણા બધા રોગ દૂર થાય છે. પરાપૂર્વની અંદર જ્યારે આપણે આ વાતને વાત વાત કરીએ છીએ ત્યારે કેસુડો છે એ ખૂબ ખૂબ કામમાં લાગતો. હવે કેસુડો જે છે એની જે આખી તમે વાત કરીએ તો એ જે રસાયણશાસ્ત્રની અંદર આનું ખૂબ મહત્વ છે. જેને રસાયણ ક્રિયા કરવી છે, જેને કાયાકલ્પ કરવો છે, એના માટે તો આ ઉત્તમ આઈટમ છે.
જાડું એવું થડ લઈ એની અંદર આમળા ભરી અને એની જ છાલ એને ઢાંકી એના જ પત્ર અને એના જ પાનથી અને અમુક ઔષધ એનું મિશ્રણ કરી લાકડાઓનું અને એને એકદમ વ્યવસ્થિત અગ્નિ આપી એને બાફવા પડે આમળાને. બામળા આયા વાફેલા આમળા રોજે રોજ ખાવાથી આચાર્ય ચરકથી માંડીને વાગ્ભટ સુધીના આચાર્યો એમ કહે છે કે માણસનું કાયાકલ્પ થઈ જાય છે, ખૂબ લાંબુ જીવન જીવે છે. આ તો થઈ એક વાત એની. પરંતુ આ જે ખાખરો છે એનું નામ એક છે બ્રહ્મવૃક્ષ. મિત્રો, બ્રહ્મવૃક્ષ કઈ રીતે પડ્યું નામ? તો પરાપૂર્વે એક ઉક્તિ છે કે પાર્વતીજીના શાપને લીધે બ્રહ્માએ એ ખાખરાની રૂપની અંદર જન્મ લેવો પડ્યો, વિષ્ણુએ પીપળાના રૂપની અંદર જન્મ લેવો પડ્યો અને શંકરે વડલાના રૂપની અંદર જન્મ લેવો પડ્યો. આ ત્રણને પોતાના જે શ્રાપ આપ્યો પાર્વતીજી એના પ્રમાણે એના જિંદગી જીવવાની આવી હતી. આ રે પરાપૂર્વના ઇતિહાસની વાત. પરંતુ બ્રહ્મવૃક્ષ એટલું બધું સાર્થક છે, ખુદ બ્રહ્મા આની અંદર વસેલા છે. કહેવાય છે કે જેના આંગણાની સામે વૃક્ષમાં ત્રણે ત્રણ વૃક્ષો હોય એ અતિ ભાગ્યશાળી માણસ છે. ખાખરો, વડલો અને પીપળો, આ ત્રણેયની અંદર ઈશ્વરનો વાસ છે. મિત્રો, આ થઈ એક અલગ વાત, આધ્યાત્મિક વાત થઈ. પરંતુ આયુર્વેદની દ્રષ્ટિએ છે કે એના ફળ, પાન, ફૂલ, બીજ અને એના વૃક્ષની છાલ બધી જ કામ લાગે છે. આ પંચાંગ જો નિયમિત લેવામાં આવે તો વ્યક્તિનું શરીર જે છે સુદૃઢ બને છે, એની અંદરના બધા જ રોગો જે છે એ નાશ પામે છે. લાંબો સમય સુધી લેવું પડે. આ બીજો એક પ્રયોગ છે બાળકોનો કે જ્યારે બાળકને પેશાબ અટકી જાય છે ત્યારે મિત્રો આ પેશાબ છે ને એ જો કે એ જમાનાની અંદર કોઈ ડૉક્ટર કે એવા કોઈ વૈદરાજ જો જ્યારે ગામમાં નહોતા ત્યારે કેસુડો એ એનો વૈદરાજ બની જતો. કેસુડાના ફૂલને લાવી એને બાફી ગરમ ગરમ એને કાઢીને પેડ ઉપર બાંધવામાં આવતા અને પેશાબ એ બાળકનો અટકેલો પેશાબ નીકળી જતો. મિત્રો, જ્યારે કોઈને હરસ થયા હોય ત્યારે પણ એના મૂળનું ચૂર્ણ અને એની અંદર મુસળીનું ચૂર્ણ આ મિક્સ કરી અને જો લેવામાં આવે તો હરસમાં પણ શાંતિ થાય છે. મિત્રો, જ્યારે કોઈને બાળકને અથવા તો મોટાને અથવા વયસ્કને કૃમિ ઉત્પન્ન થયા હોય, થ્રેડ વોર્મ્સ, રાઉન્ડ વોર્મ્સ, આ કૃમિની જાત છે જે પાચન થયા પછી મોટા આંતરડામાંથી ઉત્પન્ન થઈ અને ગુદા દ્વારા બહાર નીકળે છે ત્યારે બાળકને ખૂબ તકલીફ થાય છે. તો આની અંદર આ જે વૃક્ષ છે બ્રહ્મ વૃક્ષ એટલે કે કેસુડો, એના એની છાલ અને પ્લસ એની અંદર કપીલો, અજમો, વાવડિંગ આ બધું સરખા ભાગે મિક્સ કરી અડધી અડધી ચમચી આપવામાં આવે તો પંદર દિવસ કે મહિના દિવસની અંદર એના કૃમિ છે એ નાશ પામી જાય છે. મિત્રો, ઘણા બધા પ્રયોગ છે. હરસમાં તો ખાસ કે જ્યારે આ આ લેવામાં આવે છે વૃક્ષની છાલ, ફળ, ફૂલ બધું મિક્સ કરીને એક કે બે મહિના સુધી, તો એની અંદર એને શાંતિ ખૂબ મળે છે. મિત્રો, આ જે પલાશ છે એ પલાશના બીજ એને પિત્ત પાપડો કહેવામાં છે અને પિત્ત પાપડોના બીજ મધની સાથે અને એની સાથે મુસળી સાથે આ બધું મિક્સ કરી અને જો સવાર સાંજ એક એક ચમચી લેવાને આવે તો એની અંદર પુરુષ સાધન ખૂબ વધે છે અને માણસ સશક્ત બને છે અને ટ્રીટમેન્ટ મળવી જોઈએ એના કરતાં આ ટ્રીટમેન્ટ એ ફર્સ્ટ ક્લાસ રીતે મળી રહે છે. ઘણા બધા પ્રયોગો મિત્રો એવા છે. અને જ્યારે જ્યારે આ પલાશ એને આપણે યાદ કરીએ છીએ ત્યારે ત્યારે મિત્રો આ માત્ર એક કેસુડાના ફૂલને યાદ કરવા જેવું નથી, પણ આખું વૃક્ષ આપણને એટલી બધી તાકાત આપે છે અને એટલો બધો રોગ પ્રત્યે એનો નાશ કરે છે કે કફ હોય, કૃમિ હોય, પેટનો દુખાવો હોય કે હરસ હોય કે પછી સૌ આંખ સંબંધી કોઈ રોગ હોય તો પણ એ ખૂબ દૂર કરે છે. આંખમાં તો આનો પ્રયોગ એક ફર્સ્ટ ક્લાસ એટલો બધો સરસ છે કે આ ખાખરાના મૂળને સવારની અંદર લઈ એકદમ ઝીણા મૂળ લેવા પડે છે અને એને એને એક આખી વિધિ એવી છે કે જમીનની અંદર એક માટલું રાખી, ઉપર પાછું તપેલી રાખી, એની ઉપર રાખી, નીચે તપેલી સોરી ઉપર માટલું રાખી અને એને નિસ્યંદન ક્રિયાથી જે કંઈ કરવામાં આવે છે એના મૂળને એને અગ્નિ આપવામાં આવે છે અને એ અગ્નિ દ્વારા એ ટપક પદ્ધતિથી અંદરના વાસણમાં પડે છે. એ એના ખાખરાનો અર્ક કહેવામાં આવે છે. આ ખાખરાનો અર્ક બે ગ્રામ સુધી લેવાથી માણસને ખૂબ ખૂબ શુક્રજન્ય રોગ હોય અથવા તો વીર્ય સંબંધી કોઈ રોગ હોય અથવા તો પુરુષોત્તમમાં ખામી હોય તો એનાથી દૂર થાય છે. અને આના આના અર્કના ટીપા આંખની અંદર સવાર અને સાંજ નિયમિત નાખવાથી મિત્રો ફૂલું છે, ઝામર છે, ઓછું દેખાવું છે, આ બધું ધીમે ધીમે દૂર થાય છે. પણ મિત્રો આનો પ્રયોગ જે છે ને એ ઓછામાં ઓછો ત્રણથી ચાર મહિના સુધી કરવો જોઈએ. અને સ્પષ્ટ રીતે કહીએ તો આની અંદર કોઈ ભેળસેળ ચાલતી નહીં. અત્યારે આ ખાખરાનો અર્ક મળતો પણ નથી, મળતો હોય તો ભેળસેળ વાળો મળે છે. આટલું બધું મહત્વ આંકડા પેલું આ પલાશનું છે. તો મિત્રો પલાશ છે ને એ એક હાચવવા જેવું વૃક્ષ છે, ઈશ્વરનો અંદર વાસ છે અને આપણે બધા જ્યારે જ્યારે હવન કરીએ છીએ ત્યારે તો એની ખાસ જરૂર છે. તો આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ એની જરૂર છે. જ્યાં જ્યાં ખાખરો હોય ત્યાં ત્યાં નજર મારી ઠરે એવી રીતે જ્યાં ખાખરો છે ત્યાં જીવન છે, પ્રફુલ્લિત છે, જોઈને જ ખૂબ આનંદ આવે છે. મિત્રો આટલું. ઓમ શાંતિ, જય ધન્વંતરી.